D N T V, a leading local news channel of Vadodara.
પાણીની રજૂઆત કરવા માટે પાલિકા ખાતે ગયેલ એક સ્થાનિકના મોતના મામલે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના વારસિયા વિસ્તારના વોર્ડ નંબર છ પાસે આવેલ સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણીની સમસ્યા માટે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા માટે ગયા હતા. દરમિયાન સ્થાનિક શંકરભાઈ ખટવાણીને એટેક આવતા તેઓ મૃત્યુ પામ્યા હતા. ત્યારે સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે દુઃખદ બાબત હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રમુખ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ એકત્રિત થઈ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.
વડોદરામાં હમણાં જે હરણી બોટ કાંડ થયું, હજુ તો એને મહિનો થયો છે અને બે દિવસ પહેલા જ, એટલે આજે એટલો ખરાબ ખરાબ સમય આવી ગયો છે કે વડોદરા શહેરના નાગરિકોને ચોખ્ખું આમાં સહી કરી દે.
વારસિયા વિસ્તારમાં જે જે રીતના ગંદા પાણીની સમસ્યા ઘણા સમયથી હતી, સોસાયટીના રહીશો આગલી ગત બોર્ડમાં બી રજૂઆત કરવા આવેલા, ફરીથી રજૂઆત કરવા આ બોર્ડ વખતે બી આવ્યા, એમને આવતા રોકવામાં આવ્યા. ત્યારે સિક્યોરિટી સાથે એગ્રેશનમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, કોર્પોરેશનની પ્રિમાઇસમાં મૃત્યુ થયું છે. ત્યારે જવાબદારી ગંદા પાણીના રજૂઆત કરતા થયું હોય તો સંપૂર્ણપણે કોર્પોરેશનની જવાબદારી છે. એમને બેઝિક વેરાનું વળતર આપે, ચોખ્ખું પાણી આપવાની કોર્પોરેશનની ફરજ છે, તેમાંથી કોર્પોરેશન ચૂકી છે. હવે એ ફેમિલીમાં કોઈ કમાનાર નથી, ત્યારે અમારી ડિમાન્ડ છે કે એ ફેમિલીને કોર્પોરેશન કમ્પન્સેટ કરે, એ પરિવારની જવાબદારી લે અને સાથે સાથે ત્યાં ચોખ્ખું પાણી ત્વરિત આપવામાં આવે. જે લાઇન્સ છે વર્ષો જૂની છે, લગભગ બત્રીસ વર્ષથી વધારે જૂની લાઈનો છે, ત્યાં રિડન્ડન્ટ થઈ ગઈ છે. પિરિયોડિકલી બદલવા માટે અમે અવારનવાર રજૂઆત કરી છે, પણ એ નથી થતું અને અંતે નાગરિકોને આ રીતના હેરાન પરેશાન થવું પડે છે ગંદા પાણીના લીધે. વડોદરામાં અગાઉ આ પાછલા બે ત્રણ વર્ષમાં સાતેક લગભગ પાંચેક લોકોએ તો ગંદા પાણીથી મૃત્યુ પામ્યા છે. ત્યારે કોર્પોરેશનને જાગવાની જરૂર છે અને જે જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ છે, જેના લીધે ત્યાં સમસ્યાનું નિવારણ ત્વરિત નથી આવતું, એ તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ સાથે આજે આવેદનપત્ર આપ્યું છે.
મહાનગરપાલિકાની અંદર સુરુચિ સોસાયટીના નગરજનો ગંદા પાણી છેલ્લા કેટલા સમયથી આવતું હતું એની રજૂઆત કરવા આવ્યો અને અઠવાડિયા દસ દિવસ પહેલાં આવ્યા હશે તો એમને ભગાડી દેવામાં આવ્યા અને તોય છતાં ગંદુ પાણી તો બંધ નહીં કરી શક્યા, પણ એની ઉગ્ર રજૂઆતના લીધે એના હાર્ટ એટેક આવ્યો ને એ મરણ પથારી પર જતો. હવે સવાલ એટલો જ છે કે આજે વાતને બે ત્રણ દિવસ થઈ ગયા, સરકારમાંથી કોઈ વ્યક્તિને શહેરની જાણકારી રાખવા માટે અથવા શહેરમાં શું બની રહ્યું છે એને ન્યાય અપાવવા માટે જો કોઈને મૂકવામાં આવતો હોય તો એ કલેક્ટરશ્રી છે. કલેક્ટરશ્રીને ખબર નહીં પડી બે ત્રણ દિવસમાં કે કોઈ વ્યક્તિ પાણીના લીધે મરણ ગયો છે? તો કલેક્ટરશ્રીને આપના માધ્યમથી નમ્ર વિનંતી છે કે દરેકની ફરિયાદ સાંભળવાનો જે જે તમને સરકારે હક આપ્યો છે, અધિકાર આપ્યો છે અને એ અધિકારના વડે તમે ન્યાય અપાઈ શકો છો, એ ન્યાય લઈ અને જે કોર્પોરેશનની અંદર બનાવ બન્યો છે, એક પાણી જેવી વસ્તુ જે ફરજિયાત ફરજોમાં આવતું હોય દરેક મહાનગરપાલિકાને નગરપાલિકા માટે, એ પાણી નથી આપી શકતા અને ઉપરથી એમને ગંદુ પાણી આપીને જુદી જુદી બીમારીમાંથી પીડિત કરતા હોય, ત્યારે કલેક્ટરશ્રીની ફરજ બને છે કે આની ઇન્કવાયરી કરે. જે લોકોએ પાણી આપ્યું ને બીજા દિવસે પાણી કઈ રીતે શુદ્ધ થઈ ગયું? જો બે મહિનાથી પાણી ના શુદ્ધ થતું હોય તો મરણ પછી એક જ દિવસમાં કઈથી શુદ્ધ થઈ ગયું? એ તમામ વાતોની ઇન્કવાયરી કરી જે લોકો આની જોડે સંડોવાયેલા છે અથવા કોઈને કોન્ટ્રાક્ટ મેળવવું છે, કોઈને શું મેળવવું છે એમાંથી એ તો ખબર પડતી નથી, પણ એક વ્યક્તિનો જીવ ગયો છે એ વાત નક્કી છે. અમે એના ઘરે ગયા, એના ઘરની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ, ગરીબ માણસ છે, એની મા છે અને એની પત્ની છે. હવે બે જણ ચાહતા અમે લોકો તો એમને હાર ચડાવવા ગયા ને એમને મળવા બી ગયા, પણ આમના સત્તા પર બેઠેલા લોકો એક પણ માણસ આવ્યો નથી. એટલે મારું માનવું એવું છે કે એને એ લોકોને વળતર મળે, જીવે જીવિકાની સાધન મળે અને જે લોકોએ આ કર્યું છે એના પર ઇન્કવાયરી કરી સજા થાય અને બીજા બીજા વિસ્તારોમાં ગંદુ પાણી ના આવે અને આવતું હોય તો તાત્કાલિક એનું નિરાકરણ થાય એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવે એવી અમારી માંગ છે.